Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે ધ ટેલેન્ટ ક્લાસીસ દ્વારા ધોરણ દસના ગત વર્ષના ઉત્તીર્ણ વિદ્યાર્થીઓ માટે એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને ધ ટેલેન્ટ ક્લાસીસ તરફથી સર્ટિફિકેટ આપીને પુરસ્કૃત કરાયા. વિદ્યાર્થીઓની ક્ષતિઓ વિશે તેમના વાલીઓને પણ માહિતગાર કરાયા. ખાસ તો વિદ્યાર્થીઓમાં રહેલા મોબાઈલના દૂષણોને અટકાવવા તેમના વાલી પણ એટલા જ જવાબદાર છે. આવનારા વિદ્યાર્થીઓને પણ મોબાઈલથી દૂર રહેવા અપીલ કરવામાં આવેલ છે. કેશોદના ક્લાસીસની દુનિયામાં ધૂમ મચાવતા આ ધ ટેલેન્ટ ક્લાસીસની અનોખી સફળતાના વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓના પ્રતિભાવો પણ લેવામાં આવેલ હતા અને સૌ કોઈ વાલીઓ એ પણ ધ ટેલેન્ટ ક્લાસીસને અન્ય ફેરફારો માટે સૂચના આપ્યા હતા. ધ ટેલેન્ટ ક્લાસીસ દ્વારા પણ એક ધમાકા ઓફર આપવામાં આવેલ હતી કે અમારા ક્લાસીસના વિદ્યાર્થીઓમાં ગુજરાત ટોપ લઈ આવનારને તેઓ દ્વારા સોનાના દાગીનાને ટચ કરશે તો તે દાગીનો ધ ટેલેન્ટ ક્લાસીસ તરફથી તેમને સપ્રેમ ભેટ આપવામાં આવશે. ધ ટેલેન્ટ ક્લાસીસનો મુખ્યત્વે બાળકોના ભવિષ્યનો વિચાર, સુંદર વાતાવરણ સાથે ફક્ત ચોપડીઓનું નહીં જ્ઞાન નહીં પણ અન્ય કોઈપણ મુદ્દે વિદ્યાર્થીઓને તેમના સોલ્યુશન આપતા ક્લાસીસનો તમામ સ્ટાફ પણ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહેનત કરીને આગળ વિદ્યાર્થીઓ વધે તેવા પ્રયત્ન કરતું ટીમવર્ક જોવા મળ્યું.
મારું નામ કલ્પેશ વડુકર, ધ ટેલેન્ટ ક્લાસીસ કેશોદમાંથી મારી ટીમ સાથે મિસ્ટર બગિયા સાહેબ અને ધમલ સાહેબ. આજરોજ અમે ગત વર્ષના જે વિદ્યાર્થીઓ ધોરણ દસમાં ઉચ્ચ ગુણાંકે જે પાસ થયા છે એ તમામ વિદ્યાર્થીઓનો સર્ટિફિકેટ આપી નાસ્તો પાણી કરાવી તેનું સન્માન કરવામાં આવે, જેમાં આજરોજ વાલી પણ ઉપસ્થિત રહેલા હતા. કેટલાક વિદ્યાર્થીલક્ષી વાલીઓને સૂચન પણ આજરોજ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થી પોતાની કારકિર્દી બનાવી શકે. વિદ્યાર્થીને પોતાની કારકિર્દી બનાવવામાં કેટલાક જે મૂંઝવતા પ્રશ્નો છે એના નિરાકરણ પણ આજરોજ કરવામાં આવ્યું. વાલીઓને પણ એ પ્રત્યે ઉજાગર કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓનો કોન્ફિડન્સ કાયમ માટે જળવાઈ રહે એ એનો પોતાના આત્મવિશ્વાસને કાયમ માટે ટકાવી રાખવા માટે થઈ અને વાલીને પણ એ અંતર્ગત માહિતગાર કરવામાં આવ્યા છે અને વાલીઓ તરફ ખૂબ સપોર્ટ રહ્યો છે, વિદ્યાર્થીઓ તરફથી પણ ખૂબ સપોર્ટ રહ્યો છે અને આ ધ ટેલેન્ટ ક્લાસીસ કાયમ માટે વિદ્યાર્થીઓ સાથે રહ્યું છે અને ભવિષ્યમાં પણ રહેશે. જ્યારે જ્યારે વિદ્યાર્થીઓને ગણિત, વિજ્ઞાન કે અંગ્રેજી જેવા વિષયોમાં જ્યારે જ્યારે સમસ્યા ઉદ્ભવાય છે, જ્યારે જ્યારે જરૂર પડે છે, ત્યારે ટેલેન્ટ ક્લાસીસની ટીમ એના માટે ચોવીસ કલાક અવિરત કાર્યરત છે. તો આ તકે જે વિદ્યાર્થીઓને હજી પણ ધોરણ છ થી બાર સાયન્સ, આર્ટ્સ, કોમર્સ ત્રણમાંથી ગમે સ્ટ્રીમમાં એડમિશન લેવાનું હોય તો હાલ અમારી સંસ્થામાં એડમિશન ચાલુ છે, તો આપ ગમે ત્યારે ક્લાસીસની મુલાકાત લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.